વાલિયાની શ્રી રંગ નવચેતન વિદ્યા મંદિર શાળા ખાતે શિશુ એક અને શિશુ બે ના ઓરડા સહિત રમતના સાધનોનું ઉદ્ઘાટન કરવામાં આવ્યું હતું. બાળકોના શારીરિક અને માનસિક વિકાસ સાથે તેઓનું ઘડતર સાથે ચણતર થાય તે માટે વાલિયાની શ્રી રંગ નવચેતન વિદ્યા મંદિર શાળા ખાતે શિશુ એક અને શિશુ બે ના ઓરડાનું નિર્માણ કરવામાં આવ્યું છે, જે ઓરડા અને રમતના સાધનો સહિત વિવિધ રાઇડ્સનું આજ રોજ કેસરીસિંહ સાયણિયા, સેક્રેટરી ડોક્ટર વનરાજસિંહ મૈડા દ્વારા રિબિન કટિંગ અને દીપ પ્રાગટ્ય થકી ઉદ્ઘાટન કરવામાં આવ્યું હતું. આ ઉદ્ઘાટન કાર્યક્રમમાં જોઈન્ટ સેક્રેટરી અશ્વિનસિંહ વિહારિયા, હિરેન બિહાણિયા, ભારતસિંહ સાંગરોદ, સુરેન્દ્રસિંહ કોસાડા, પ્રવીણ રાજગડી અને ડેપ્યુટી સરપંચ પૃથ્વીરાજસિંહ ગોહિલ, પ્રદીપસિંહ ભરથાણિયા તેમજ શાળાના આચાર્ય મીનાક્ષીબેન, સરદારનગર પ્રાથમિક શાળાના આચાર્ય સુરેન્દ્રસિંહ ચૌહાણ સહિત આમંત્રિતો ઉપસ્થિત રહ્યા હતા.
આજ રોજ શિશુ એક, બે અને બાલવાટિકાના વિદ્યાર્થીઓ માટે મંડળ દ્વારા જે રૂમ તૈયાર કરાયા છે અને સરસ મજાના રમકડા અને રાઇડ્સની સુવિધા મળી છે, તો આ પ્રસંગે, ઉદ્ઘાટન પ્રસંગે પધારેલ સૌ મહેમાનોનું હું હાર્દિક સ્વાગત કરું છું અને આનંદની લાગણી અનુભવું છું. બાળકો આ સુવિધાઓનો ખૂબ લાભ લેશે, જ્ઞાન સાથે ગમ્મત મેળવશે અને ખૂબ આગળ વધે. સરકારશ્રીનો અભિગમ પણ બાળકોને સહજતાથી ભણવાનો છે, તો એને પાર પાડવા માટે, સાર્થક બનાવવા માટે અમે નિષ્ઠાપૂર્વક ખૂબ મહેનત કરીશું.